કેટલાક પોલીસ કર્મચારીઓ ખાનગી વહીવટદારોને સાથે રાખી તોડ પાણી કરતા હોવાની ચર્ચાની વચ્ચે આજના અખબારમાં એક ચોંકાવનારો અહેવાલ પણ છપાયો. ગીર સોમનાથ જિલ્લાના એહમદપુરા માંડવી ચેકપોસ્ટ પાસે પોલીસની હાજરીમાં જ ખાનગી માણસો તોડબાજી કરતા હોવાના પણ અહેવાલ સામે આવ્યા છે. વારંવાર મળતી ફરિયાદના આધાર પર એસીબીએ શનિવારે સાંજે એક રનિંગ ટ્રેપ કરી, જ્યાં ચેકપોસ્ટ પાસે ભાગદોડ મચી ગઈ. અહેવાલો અનુસાર એસીબીને જોતાની સાથે વહીવટદારોને સાથે રાખી તોડબાજી કરનાર જીઆરડીના જવાનો સહિત પોલીસ કર્મચારીઓમાં પણ ભાગદોડ મચી ગઈ. જો કે આ તમામની વચ્ચે એક વહીવટદાર એસીબીને હાથ લાગ્યા હોવાના પણ અહેવાલ છે. કેટલાક ઠેકાણાઓ પર પોલીસ કર્મચારી ખાનગી માણસોને ભાડે રાખી તેમની પાસે તોડબાજી કરાવતા હોવાની પણ ચર્ચા છે. માત્ર જાહેર રસ્તા નહીં બલકે પોલીસ સ્ટેશનોની આસપાસ પણ આ જ પ્રકારે વહીવટદારો રખડતા હોવાની પણ માહિતી છે. જો કે ગીર સોમનાથમાં પકડાયેલું આ રેકેટ અહેવાલો મુજબ તપાસ કરવામાં આવે તો ગેરકાયદેસર કામ પર અંકુશ લાવે તેવી શક્યતા છે.
માંડવી ચેકપોસ્ટ જે દીવને અડીને આવી છે, આ ચેકપોસ્ટ છે જે હાલ ચર્ચાનો વિષય બની છે. સામે દેખાય છે તે દીવનો ગેટ છે, જ્યાંથી દીવમાં એન્ટર થવાય છે. કહેવાનો મતલબ એ છે કે આ ચેકપોસ્ટ પર પોલીસ તૈનાત રહી છે, પરંતુ ગઈકાલ સાંજથી આ ચેકપોસ્ટ છે તે ચર્ચામાં આવી છે. એવી વાતો સામે આવી છે કે અહીંયા પર એસીબીની 3 કારોનો કાફલો ખાનગી વાહનો સાથે એસીબીની ટીમ પહોંચી હતી અને અહીંયા પર દરોડો પાડ્યો હતો. અહીંયા પર અફરાતફરીનો માહોલ હતો. લોકોમાંથી એવી પણ જાણવા મળ્યું છે કે અહીંયા પર જે સુરક્ષાકર્મી તૈનાત હતા તે સાંજના સમયે અહીંયાથી ફરાર થયા હતા અને લગભગ એકાદ કલાક સુધી અહીંયા પર આ ચેકપોસ્ટ છે તે પોલીસ વિહોણી હતી. અત્યારે જે પોલીસકર્મી આવ્યા છે, આ પોલીસકર્મી છે તે અહીંયા પર ચેકિંગ કરી રહ્યા છે, પરંતુ જે ગઈકાલે પોલીસકર્મીઓ અહીંયા પર હતા તેવું પણ સાંભળવા મળ્યું છે કે આ પોલીસકર્મીઓ હજી ડ્યુટી પર કાલના નથી પહોંચ્યા. એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે એસીબીની જે ટીમ હતી ગીર સોમનાથથી, તેમણે અહીંયાથી એક વ્યક્તિને સાથે લઈ ગઈ છે, જેની પૂછપરછ કરી રહી છે. એવું પણ જાણવા મળ્યું છે કે આ વ્યક્તિ જે છે એ પોલીસ નથી, અન્ય કોઈ વ્યક્તિને લઈ ગઈ છે, પરંતુ હાલ તેની તપાસ ચાલી રહી છે કે તે પોલીસની સાથે મળેલો હતો કે કેમ, તે અહીંયા પર શું કરતો હતો, અહીંયા પર શું તોડ કરવાનો વિચાર હતો કે કેમ. આ સમગ્ર મામલે હાલ પોલીસ છે તે ચકાસણી કરી રહી છે. જો કે એસીબી દ્વારા કોઈ ખુલાસા હજુ સુધી થયા નથી, ન તો ગીર સોમનાથ પોલીસ દ્વારા કોઈ ખુલાસા કરવામાં આવ્યા છે. હાલ ચર્ચાઓએ જોર પકડ્યું છે, જેના કારણે આ ચેકપોસ્ટ છે એ હાલ મોટો ચર્ચાનો વિષય બન્યો છે. દિલીપ મોરી, ABP Asmita, Gir Somnath.